મળ્યો છે, શું ઘટના બની છે?
ચોખંડીથી પ્રતાપનગર રોડ તરફ જતા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની બાજુમાં હરિદર્શન દુકાન છે કરિયાણાની, એની અંદર જે સામાન્ય લિફ્ટ ઉપર નીચે સામાન લઈ જવા માટે એ એ લિફ્ટની અંદર એક માણસ સામાન ઉતારવા આવેલો હતો, જે અત્યારે અમને કોલ મળતા ઘટના સ્થળ ઉપર આવીને જે અત્યારે જોતા લિફ્ટમાં ફસાયેલ, લિફ્ટને દિવાલની વચ્ચે. તો અત્યારે અમે હાઇડ્રોલિક ઇક્વિપમેન્ટથી લિફ્ટનું જે એંગલો હતી એને કટિંગ કરીને ભાઈને બહાર કાઢેલો છે. હાલ એકસો આઠનો સ્ટાફ અહીંયા છે અને આગળની કાર્યવાહી પોલીસ આવ્યા બાદ થઈ શકે છે.
આપનું નામ?
જસ્મીન પટેલ.
જ ફોન આવ્યો કે આવી રીતે લિફ્ટમાં ફસાઈ ગયા છે અને હજી નીકળ્યા નથી, તમે જલ્દી આવો.
હમ શું નામ છે એમનું?
બસ.
આપણા કોણ થાય?
વ્રજેશભાઈ ગાંધી નામ છે, મારા નણંદોઈ થાય છે.
હા, તો તમે ઉપર ગયા, તમે ચેક બેક કર્યું?
હા, ના, નથી ગયો, જવા જ નથી દીધા તો કઈથી જાન થાય અમને?
હજી જવા જ નહીં દીધા કોઈને, જોવા જ નથી દીધા તો.
જોવા જ નથી દીધા તો.
કોની બેદરકારી માનો છો આપ?
હા, દુકાન લિફ્ટનું શું પ્રોબ્લેમ હશે એક દુકાનવાળાને ખબર હોવી જોઈએ ને.
શું નામ બેન તમારું?
ભાવિકાબેન ગાંધી.
પણ હમણાં આવ્યો તારે મને ખબર પડી, મારા દિયરના છોકરાની ઉપર ફોન આવ્યો તારે અમે આવ્યા અહીંયા કે લિફ્ટમાં ફસાઈ ગયા છે.
હમ
હજી હું થયું છે એ અમને ખબર જ નથી. હજી બે કલાક થઈ ગયા.
હમ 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 કોણ થાય છે?
બે મારા ઘરવાળા જ.
હા.
દુકાન દ્વારા જાણ કરવામાં આવી તમને?
હા હા, દુકાનથી જ આવી જાન.
હમ.
ગુલા.